ગુજરાત પર હાલ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. આજે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સવારે છ વાગે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગઈકાલે દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ઉમરપાડામાં આફ ફાટ્યું હતું અને ચૌદ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સુરતના ઉમરપાડા તાલુકામાં ચૌદ ઇંચ વરસાદ વરસતા આફ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ હતી. તેમજ ઘણા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. દસ માર્ગનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. ઉમરપાડા તાલુકામાં સિઝનનો કુલ ચાલીસ ઇંચ વરસાદ વરસી ગયો છે. તેમજ મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ લીંબડી તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. લીંબડી સહિત આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાનું આગમન થયું છે. જિલ્લાના ડીસા, થરાદ અને ધાનેરા સહિતના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ વડોદરામાં વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું હતું. સાથે સાથે પંચમહાલ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના પંથકમાં મેઘરાજા મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમુદ્રમાં ચાર સિસ્ટમ સક્રિય થવાથી આજે ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આઠ જિલ્લામાં આજે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. દસ જિલ્લામાં વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ છોટાઉદેપુરમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ અને બોટાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, આણંદ, દાહોદમાં પણ આજે ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે અમદાવાદની વાત કરવામાં આવે તો ગુજરાતની ઉપર સક્રિય થયેલા વરસાદની સિસ્ટમને પગલે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે સોમવારે બપોર બાદ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. બપોર બાદ ગાજવીજ સાથે શરૂ થયેલો વરસાદને કારણે લોકો પરેશાન થયા હતા. ખાસ કરીને શાળાએથી છૂટવાના સમય પર વરસાદ પડતા વિદ્યાર્થીઓ હેરાન થઈ ગયા હતા.
પૂર્વ અમદાવાદના ઉત્તર ઝોનમાં વરસાદનું જોર વધુ હોવાને પગલે અંડરપાસવાળા એરિયામાં પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. કાલે બપોરથી શરૂ થયેલા વરસાદને પગલે Shahibaug, Maninagar, Sabarmati, Chandkheda, New Ranip, Jagatpur, Naroda, Sardarnagar airport, Indira bridge સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. શહેરના પૂર્વ વિસ્તારમાં હીરાવાડી, બાપુનગર, કુબેરનગર, સરદારનગર એરપોર્ટ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હોવાનો દ્રશ્યો સામે આવ્યા હતા. પૂર્વની સાથે સાથે પશ્ચિમ અમદાવાદના Ashram road, Usmanpura, Jamalpur, Lal Darwaja, Paldi, income tax Vadaj, riverfront સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને પગલે પાણી પાણી ભરાઈ જવાને કારણે લોકોના વાહન બંધ પડી ગયા હતા અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.